કરી 4.5 લાખ એકરમાં સોંપ્યા છે. કોટ 5 લાખ છે. ઓલા ભાઈ લાવ્યો તો 1 લાખ રૂપિયાથી અંદર બધું બિયારણ લાવ્યો છે. પછી બીજો ખર્ચો થયો છે ખાસો બધો ઘણો બધો, એમ કરી રૂપિયા 10 લાખ બગાડ્યા છે. હવે કીધું આ બધા વેણવા આવશે, લેવા આવે, એને એમ છે કે બધું પાકશે તમે હાલશે, પાકશે લાટશે. અત્યારે બધા ભેગા છે લેવા સારું. હવે અત્યારે અમારો પાક બધું વછરાઈ ગયું, એટલે હવે અત્યારે શું કરવું, કોમ આવવાનું છે. તમારા દેવાદાર તો અમને છે, અમને દેવાદાર હવે તમે કોઈ મદદ કરશો તો થશે, નકા કોઈ ઊભું થવરાય એવું કરાતો છે નહીં. તેમાં હવે નવું બધું કામ કર્યું છે, એ નવું કામ બધું ત્યાં બાકી રહ્યું બરોબર, એમને ઠઠ્યું છે. સરકાર થઈ મા બાપ છે તો હાલો તો વળતર બરાબર છે. નવી ખેતી કરી ગઈ છે, નકા હવે તો ખેતી કરવી કાઠી પડવાની છે, ખેતી નહીં થાય એમાંથી.
તખતપુરા પપૈયા બધા રમણ ભમણ થઈ ગયા છે અને હવે અમે આ માથે ઉપર શું કરો? અમે બેઠા વાટ તો વાવાઝોડે બધું રમણ ભમણ કર્યું છે. સરકાર જે ઉપજ કરે એ અમે એ ઉપર સા બધા કરોડનો, હા, કરોડ રૂપિયાનું નુકસાન છે. મેં 5 લાખનો ખર્ચ કર્યો પણ અમને ખર્ચ કશું મળ્યો નથી અને આ જે સરકાર કરે એ અમને ઉપજ મળવી જોઈએ.
મારું નામ શારદાબેન છે. અમે 5 લાખનું ખર્ચ કર્યું છે અને 30 લાખ સુધી મળવાની હતી, પણ આશા હતી, પણ મળ્યું કોઈ છે નહીં. આ વાવાઝોડે બધું કર્યું છે. રે સરકાર જે એ સારું, થોડા ઘણું જે તો એ હરતું, નકા કોઈ હવે વધ્યું નથી. આમાં જ બધું છે.
કેટલા રોપા વાવેલા હતા?
3000 હતા.
હા, મારું નામ નાગજીભાઈ છે. હું તખતપુરાનો નિવાસી છું. અમે વર્ષોથી પરંપરાગત ખેતી કરતા હતા, પણ આ સાલ અમને નવી તરકીબ સૂઝીને પપૈયા રોપ્યા. પપૈયા 1 હેક્ટર જમીનની અંદર છે, 3000 રોપા છે. રોપાની અંદર ખૂબ જ મહેનતથી અમે ઉછેર્યા હતા, પરંતુ કુદરતનો કેર આવો વર્તાણો, એની અંદર બધો જ પાક નષ્ટ થઈ ચૂક્યો છે. આજે વેપારી હાલ જ આવ્યો હતો, 5000નો માલ પણ આમાંથી નીકાળી શક્યો નથી, કારણ કે બધા જ પાન તૂટી ગયા છે. પાન ઉપર સીધો તાપ પડે એટલે પપૈયું બોગતાઈને પડી જાય છે અને જે આ ઉપર ચોટેલો છે એ પણ કંઈ કામ આવે એવું લાગતું નથી.
કેટલું અંદાજે નુકસાન કેટલું છે? નુકસાન કેટલું છે અંદાજે?
અંદાજે અમને આ ખેતીમાંથી 25થી 30 લાખ રૂપિયા મળે એવું દેખાતું હતું સાહેબ, પણ હમણાંથી આ જે વરસાદ જુદા જુદા થયા એની અંદર તો ખૂબ સારો એવો પાક તૈયાર થઈ ચૂક્યો હતો. અમને પણ એવી આશા બંધાઈ ચૂકી હતી કે હવે 25થી 30 લાખનો માલ તૈયાર થઈ જશે 8 મહિનાની અંદર. દર મહિને અમે એવો અંદાજ લગાવ્યો હતો કે 1.5-1.5 લાખ રૂપિયાનો માલ નીકળશે, પણ હવે આ બધું જ વાવાઝોડાના કહેરના કારણે નષ્ટ થઈ ચૂક્યું છે, કંઈ પણ મળે એવું નથી.
શું છે સરકાર જોડે શું અપેક્ષા છે તમારી?
સરકાર જોડે અમારી એ અપેક્ષા છે કે કંઈક આવું જો સરકાર અમારા તરફ વિચારે ખેડૂતોને, તો વરે ફરી પાછા ખેડૂત નવતર પ્રયોગો કરીને નવી ખેતી કરી શકે. બાકી સરકારો બહુ બધી વાતો કરતી હોય છે, સજીવ ખેતી, સજીવ ખેતી, આ બધી જ સજીવ ખેતી છે, પણ સજીવ ખેતીના અંતે જો કુદરત આગળ તો સૌ લાચાર છે. પણ હવે અમે સરકાર પાસે અપેક્ષા રાખીએ કે અમારું કંઈક વળતર આમાં મળે એવું કંઈક ચૂકવે.